મારું ગામ અકાળા. આપ જોઈ રહ્યા છો લાઈવ લાઈવ દર્શન અકાળાનો નજારો. અકાળા ગામ મારું ગામ આપ જોઈ રહ્યા છો. સરસ મજાનું આ ગામ છે. અકાળા ગામનો નજારો, એક દ્રશ્ય અકાળા ગામનો આપ જોઈ રહ્યા છો. અકાળા ગામ સુંદર, રૂડું રૂપાળું મારું ગામડું એટલે અકાળા. હું અત્યારે હનુમાનજી મહારાજના ધજાગૃહથી આપને લાઈવ દેખાડી રહ્યો છું અકાળા ગામ. સરસ મજાનું રૂડું રૂપાળું મારું ગામ. અકાળા ગામનો નજારો આ વિડીયોની અંદર આપ જોઈ રહ્યા છો. અકાળા ગામ, હું નિમાવત લાલજી આપને અકાળા ગામ મારું. આપ જોઈ રહ્યા છો અકાળા ગામ, અમરેલી જિલ્લો, લાઠી તાલુકો. અકાળા ગામ. તળાવમાં પાણી ભર્યું છે. સામે દેખાય તે હાઈસ્કૂલ છે અકાળાની. અકાળા ગામ, અમરેલી જિલ્લો, લાઠી તાલુકો.
આપ જોઈ રહ્યા છો અમરેલી જિલ્લાનું લાઠી તાલુકાનું અકાળા ગામ. તળાવમાં પાણી ભર્યું છે, દૂર દૂર સુધી દેખાઈ રહ્યું છે અકાળા ગામ. અમરેલી જિલ્લાનું લાઠી તાલુકાનું અકાળા ગામ. આ છે અકાળિયા હનુમાન દાદાનું મંદિર, જે આપ જોઈ રહ્યા છો. અને આ છે રામજી મંદિર અકાળાનું. ગુરુ આશ્રમ અમરદાસ બાપાનો. સ્વામિનારાયણ મંદિર અકાળા. અકાળા, અમરેલી જિલ્લાની લાઠી તાલુકાનું અકાળા ગામ, જે નારણભાઈ કાછડિયાએ દત્તક લીધેલું આ ગામ છે. મારું ગામ રૂડું રૂપાળું મારું ગામ અકાળા, અમરેલી જિલ્લાનું લાઠી તાલુકા પાસે આવેલું અકાળા ગામ. આ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર.
આ છે અકાળા ગામની હાઈસ્કૂલ. પાંચે તળાવ છે જેમાં પાણી અત્યારે આ એક તળાવ છે, પાણી ભર્યું છે, ગામની નજીક જ છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર કુદરતી નજારો અકાળા ગામનો.
જય સિયારામ બધા મિત્રોને મારા. જય સિયારામ બધા મિત્રોને મારા. હું સૌ nimavat લાલજી આપને હું આ ગામનું, અકાળા ગામનું દ્રશ્ય દેખાડી રહ્યો છું. આપ જોઈ રહ્યા છો ને બહુ સરસ મજાનું નારણભાઈ કાછડિયાએ આ ગામને દત્તક લીધેલું છે. સ્વચ્છ અને સુંદર અકાળા અમારું ગામ છે. જય સિયારામ બધા મિત્રોને. યુટ્યુબ ચેનલમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌએ મને સાથ સહકાર સારો આપો છો અને જોવો છો એ બદલ આપનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય સિયારામ. જય સિયારામ બધા મિત્રોને મારા. હું છું nimavat લાલજી. આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલના માધ્યમથી મને આપે મને સાથ સહકાર સારો એવો આપ્યો છે ને આવી જ રીતે મારી યુટ્યુબને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક આપતા રહેજો. હું મારા ગામનો નજારો દેખાડતો રહીશ, કુદરતી સૌંદર્ય. જય સિયારામ. હું અત્યારે અકાળિયા હનુમાન દાદાના ધજાગરા ઉપર, આપ રોજ દર્શન કરો દાદાના, અકાળિયા હનુમાન દાદાના. તો આ એમના ધજાગરે હું અત્યારે ઉપર બેઠો છું. આપ જોઈ શકો છો આ નીચે કેટલું નજદીક છે નીચે જો. જય સિયારામ બધાને. જય સિયારામ.